નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે અષાઢી બીજના દિવસે નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને અનુલક્ષીને પોલીસ તંત્ર દ્વારા રવિવારે મોડી રાત્રીના રથયાત્રાના રૂટ પર flag_march કાઢવામાં આવી હતી. Bhavnagar ના સુભાષનગરમાં આવેલ ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતેથી કાઢવામાં આવેલી ફ્લેગ માર્ચમાં S P Harshad Patel, D Y S P R R Singhal, L C B, S O G, શહેરના તમામ પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. પોલીસ અધિકારીઓ દ્વારા રથયાત્રાના રૂટમાં આવતા તમામ સર્કલો તથા સંવેદનશીલ વિસ્તારોનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું.